કે જગદીશ બાપુએ સમાધિ લીધી કે સમાધિ લેવડાવી, આ એક મહત્વનો મુદ્દો. એક વસ્તુ તો પાકી થાય છે કે જગદીશ ભગત ગયા ગયા નથી અને મોકલી દેવામાં આવ્યા છે જ. અને હા, હમણાં હું બોલ્યો ને કે એક સરસ મજાની માહિતી આવી છે અને એનો જો પુરાવો હાથમાં આવી ગયો ને બાપુ, તો
નમસ્કાર મિત્રો, ફરી એકવાર વસંત ચાવડાને કોઈ અજાણ્યા શખ્સે જણાવ્યું કે જગદીશ બાપુએ સમાધિ લીધી ન હતી પણ તેને સમાધિ લેવડાવી હતી. હા મિત્રો, તેમજ વસંત ચાવડાએ વિડીયોની અંદર વિજય બાપુને કહ્યું કે તમે મારા સમાજના એ છોકરાને ધંધો પાછો આપી દો, હું આ બધું સકેલીને બેસી જઈશ. મિત્રો, આ આખી ઘટનામાં વસંત ચાવડા વિજય બાપુની પોલ ખોલે છે જે આ સમાજ નથી જાણતો. જે હાલ વસંત ચાવડાએ વોર્નિંગ પણ આપી કે એક મોટી માહિતી હાથ લાગી છે, જે પાકું થતા તમારી ખેર છે ભગત. તો ચાલો સાંભળીએ વસંત ચાવડાના મોઢે. પણ એની પહેલા મિત્રો, તમને વસંત ચાવડાનું આ કામ કેવું લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો.
જગદીશ બાપુએ સમાધિ લીધી કે સમાધિ લેવડાવી, આ એક મહત્વનો મુદ્દો છે. એ મહત્વનો મુદ્દો એટલા માટે થાય છે કે મારા વિડીયો જે લોકો જોતા હોય ને, એ મને ક્યાંક ને ક્યાંક કમેન્ટો કરીને કે ગમે તેમ કરી અને થોડી ઘણી માહિતી પૂરી પાડતા હોય. એમાંથી આ એક ભાઈ માહિતી જરાક પૂરી પાડી છે. બિચારાની ઉંમર છે 32 વર્ષની, પણ સાચો બોલો માણસ લાગ્યો મને. એ એવું કહે છે કે વસંતભાઈ, જો આટલું બધું જણાયું જ છે તો તમારાથી આશા રાખું છું કે ત્યાં જગદીશ બાપુ દેવ થઈ ગયા. જો એ હોત ને તો હાલમાં તે મહંત હોત, પણ જગદીશ બાપુ દેવ થઈ ગયા એમને જોતા એવું નથી લાગતું કે આ દેવ થઈ જાય. અને એમની અંતિમ વિદાયમાં એમના મોઢામાંથી ફીણ નીકળતા હતા. મને હતાધાર પર બહુ શ્રદ્ધા છે. વખત એક વસ્તુ તો પાકી થાય છે કે જગદીશ ભગત ગયા ગયા નથી અને મોકલી દેવામાં આવ્યા છે. એટલે આની તપાસ પોલીસ કરે કે ન કરે, સમાજ જરૂર કરશે. પહેલેથી કહેતો આવું છું ને હજી કહું છું કે છોકરાને એનો ધંધો આપી દો એટલે આ બધું હકેલીનું બે જાય. પણ તમારે જે રાસલીલાઓ રમવી હોય છૂટ, મારે માત્ર એ છોકરાનો ધંધો જોઈશ. અને હવે આ જગદીશ ભગતનું શું છે એની વિગતો મેળવીએ, પછી પાછા આવી.